ઐતિહાસિક અને સંગીતની નગરી પાટણ શહેરની શ્રીમતી કેસરબાઈ કિલાચંદ સરકારી કન્યા શાળાના સંગીત શિક્ષક કમલેશભાઈ સ્વામીનો યાદગાર વયનિવૃત્તિ સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો. બે દિવસીય આયોજિત વયનિવૃત્તિ કાર્યક્રમમાં સુંદરકાંડ અને હનુમાન ચાલીસાના પઠન સાથે ગુજરાતી સુગમ સંગીતનો જલસો કરાયો. પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ સહિત ભાજપ પ્રદેશના પૂર્વ મહામંત્રી સાથે અનેક મહાનુભાવો અને વિવિધ સંસ્થાઓએ ઉપસ્થિત રહી હુંફાળું વિદાયમાન આપ્યું. પાટણ શહેરની શિક્ષણ ક્ષેત્રે આગવી ઓળખ ઊભી કરનાર શ્રીમતી કેસરબાઈ કિલાચંદ સરકારી કન્યા વિદ્યાલયમાં છેલ્લા તેત્રીસ વર્ષ સુધી મદદનીશ સંગીત શિક્ષકની સાથે સાથે શાળા સંકુલના વિકાસ માટે દાતાઓના સંપર્ક કરી સરકારી શાળાને ખાનગી શાળા કરતાં પણ વધુ સુવિધા સંપન્ન બનાવવામાં યશભાગી રહેલા પાટણના કમલેશભાઈ અમીચંદ દાસ સ્વામી તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ વય મર્યાદાને લઈ નિવૃત્ત બન્યા હતા. જોકે વેકેશનના સમય દરમિયાન તેઓ ફરજ નિવૃત્ત થતા તેઓને નિવૃત્તિ વિદાય સન્માન સમારોહ કાર્યક્રમ શાળા પરિવાર સહિત તેઓના સહભાગીઓ દ્વારા શનિવાર અને રવિવાર એમ બે દિવસીય જુદા જુદા કાર્યક્રમો થકી ઉજવવામાં આવ્યો હતો. પાટણની શ્રીમતી કેસરબાઈ કિલાચંદ સરકારી કન્યા વિદ્યાલયમાં તેત્રીસ વર્ષ સુધી નિષ્ઠાપૂર્વક ફરજ બજાવવાની સાથે સાથે શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓની સુવિધાઓમાં પણ સતત વધારો કરવા ચિંતન અને મનન સાથે દાતાઓના સંપર્ક કરી એક સરકારી શાળાને ખાનગી શાળાઓ કરતાં પણ વિશેષ સુવિધાપૂર્ણ બનાવવા માટે કામગીરી કરનાર મદદનીશ સંગીત શિક્ષક કમલેશભાઈ સ્વામીના નિવૃત્તિ વિદાય કાર્યક્રમ અંતર્ગત શનિવારે શાળા પરિસર ખાતે પાટણના જાણીતા ઇન્ટરનેશનલ ગાયક કલાકાર રાકેશભાઈ સ્વામી અને તેમના કલાવૃંદ દ્વારા ભક્તિ સંગીતના સુરો વચ્ચે સુંદરકાંડ અને હનુમાન ચાલીસાનું પઠન કરી કમલેશભાઈ સ્વામીનું નિવૃત્તિ જીવન નિરોગી અને યશસ્વી બની રહે તેવી કામનાઓ વ્યક્ત કરવામાં આવી હતી. તો બીજા દિવસે રવિવારના રોજ સવારે આઠથી દસ પાટણ શહેરના વિવિધ સંગીત કલાકારો દ્વારા ગુજરાતી સુગમ સંગીતનો જલસો કરાવવામાં આવ્યો હતો. ત્યારબાદ કમલેશભાઈ સ્વામીને શ્રીમતી કેસરબાઈ કિલાચંદ સરકારી કન્યાશાળા પરિવાર સહિત શહેરની વિવિધ સેવાકીય, સામાજિક, શૈક્ષણિક અને ધાર્મિક સંસ્થાઓ સાથે સાથે કમલેશભાઈ સ્વામીના પરિવારજનો અને સમાજના આગેવાનો દ્વારા હુંફાળો વિદાયમાન આપવા માટે સન્માન સત્કાર સમારોહ ગુજરાત રાજ્ય પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ આર આર રાવલ, ગુજરાત પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી અને પાટણના પનોતા પુત્ર કેસી પટેલ, જિલ્લા શિક્ષણ અધિકારી અશોકભાઈ ચૌધરી, જિલ્લા શિક્ષણ નિરીક્ષક શ્રીમતી અનિશાબેન પ્રજાપતિ, શ્રીમતી મધુબેન દેસાઈ તેમજ પાટણ મહાકાળી મંદિરના પૂજારી અને સારા લેખક સાહિત્ય
શ્રીમતી કેસરબાઈ કિલાચંદ સરકારી કન્યા વિદ્યાલય ખાતે આજે જ્યારે મારી તેત્રીસ વર્ષની નોકરી પૂર્ણ કર્યા બાદ આજે વય નિવૃત્તિનો મારા આ કાર્યક્રમમાં પાટણની નામી અનામી બધી જ સંસ્થાઓ અહીંયા આવી ઉપસ્થિત રહ્યા અને મારી દીકરીઓ જે અહીંયા મારી શાળામાં છેલ્લા તેત્રીસ વર્ષથી ભણે છે, બધી જ વિદ્યાર્થીની જે અહીંથી ભણીને ગયેલી અને અત્યારે જે ભણે છે તે વિદ્યાર્થીનીઓએ અહીંયા હાજરી આપી અને મારા કાર્યક્રમને ખરેખર સુંદર અને શોભાયમાન કર્યો છે. આ કાર્યક્રમમાં મને એ વસ્તુ જાણવા મળી કે મારી સાથે મારી આ યશસ્વી જે કારકિર્દી છે, યશસ્વી કારકિર્દીમાં યશસ્વી કારકિર્દીમાં જે દાતાઓએ મને સંપૂર્ણ સહયોગ આપ્યો છે એવા શ્રી ભરતભાઈ ચિમનલાલ શાહ, શ્રી ભરતભાઈ રામદાસ પારેખ, ડૉક્ટર મીનાબેન પારેખ, અ, ભારત વિકાસ પરિષદ, અ, રોટરી ક્લબ, લાયન્સ ક્લબ, અ, ફતેશરા સાર્વજનિક પુસ્તકાલય, એવી ઘણી બધી સંસ્થાઓ છે કે જેને જલારામ સેવા ટ્રસ્ટ, એમને તો આ સંસ્થા સાથે કોઈ લેવા દેવા, છતાં પણ આપણે જ્યારે પણ એમની સાથે આ પાટણની જે સંસ્થાઓ પાસે મેં હાથ લંબાવ્યો છે એ લોકોએ મને ઉદાર હાથે એમનો સંપૂર્ણ રીતે સહયોગ આપ્યો છે. એવા કેટલા બધા દાતાઓ છે કે જેને આ સંસ્થામાં આવીને પોતાનું, દાખલા તરીકે એમણે નોટબુક્સ માટે નટુભાઈ અ, અમારા દરજી છે, એમને જ્યારે વાત કરી તો એમને આ દીકરીઓ માટે અહીંયા પાણી પીવાની વ્યવસ્થા અને નોટબુક્સ માટેનું સંપૂર્ણ દરેક દીકરીઓ એક એક ડઝન પુસ્તક મળે, નોટબુક મળે એવી વ્યવસ્થા કરી આપી. એટલે તમે વિચાર કરો કેટલા બધા માણસ આ સંસ્થા સાથે જોડાવાનો પ્રયત્ન કર્યો છે. એટલે આવા દરેક કાર્યક્રમમાં, દરેક શાળાઓમાં અને આવી સંસ્થાઓ જોડાય એવા પ્રયત્ન કરવા માટે હું આ વય નિવૃત્તિની પળે દરેક શિક્ષકને પણ વિનંતી કરું છું કે વિદ્યાર્થી સાથે આપણે દીકરીનો કે દીકરાનો નાતો રાખીને આપણે આપણા જીવનને સાર્થક બનાવવું જોઈએ. જવાનું.